નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઉના ભાવનગર રોડ પર સમી સાંજના સમયે ઉનાથી જાફરાબાદ તરફ જતા એક ટ્રક ઓવર સ્પીડમાં જતો ટ્રકે ગાગડા ગામ નજીક રસ્તા પર ઘેટા બકરા ચરાવતા નીકળેલ માલધારીના 12 જેટલા ઘેટા બકરા પર ટ્રક ચડાવી દીધા. પશુઓની ચિચ્છારોથી માર્ગ ગુંજી ઉઠ્યો હતો. ઘટના સ્થળે 12 જેટલા ઘેટા બકરાના મોત નીપજ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો અને મૂંગા પશુના લોહીથી રસ્તો રંગાઈ ગયો હતો અને ગાંગડા નજીક થયેલા આ અકસ્માતમાં થતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. તાત્કાલિક ટ્રક ચાલકને ઝડપી સનખડા આઉટ પોસ્ટ પોલીસ સ્ટેશન ગયેલ. મહત્વની વાત એ છે કે ભાવનગર હાઈવે પર 24 કલાકમાં સતત વાહનોની અવરજવર રહે છે, ત્યારે ઓવરસ્પીડમાં આવતા વાહનોને અનેક વખત અકસ્માત સર્જાતા હોય તેમ હજુ 2 દિવસ પહેલાં એક બોલેરો ચાલકે એક ભેંસને અડફેટે લેતા ભેંસનું મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ વિસ્તારમાં બનતી વારંવાર અકસ્માતની ઘટના અટકાવવા માટે પોલીસને પણ સતર્ક રહેવાની જરૂર છે. આ વિસ્તારમાં આઉટ પોસ્ટ પોલીસ સ્ટેશન હોવા છતાં પણ અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. જી હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.